શક્તિપીઠ બહુચરાજી માતાજીના મંદિરના પુનઃનિર્માણની પ્રથમ ફેઝની કામગીરીનું મુખ્યમંત્રીના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રથમ ફેઝની કામગીરી અંતર્ગત રૂપિયા છોતેર પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે મંદિરનું પુનઃનિર્માણ કરીને શિખરની ઊંચાઈ છ્યાસી ફૂટ એક ઇંચ સુધી વધારવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બહુચરાજી માતાના દર્શન તેમજ પૂજા અર્ચના કરીને જન સુખાકારીની પ્રાર્થના કરી હતી. મંદિર પરિસરમાં ઉપસ્થિત દર્શનાર્થીઓ તેમજ સ્થાનિકોનું ઉમળકાભેર અભિવાદન ઝીલતા મુખ્યમંત્રી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજીમાં બહુચર માતાના મંદિરના પુનઃનિર્માણના પ્રથમ ફેઝની કામગીરીનું ખાતમુહૂર્ત અને શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન કરી હતી. મંદિરના પુનઃનિર્માણનો સમગ્ર નકશો મુખ્યમંત્રીશ્રી સમક્ષ પ્રવાસન વિભાગ અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીને મંદિર પરિસર સહિત ત્રણેય ફેઝની સંપૂર્ણ પુનઃનિર્માણ કામગીરીની બાબતોનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પૂર્વ મંત્રી શ્રી રજનીભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય સુખાજી ઠાકોર, ગિરીશભાઈ રાજગોર, શ્રીમતી વર્ષાબેન દોશી, શ્રી યજ્ઞેશ દવે, પ્રવાસન વિભાગના સચિવ રાજેન્દ્રકુમાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ શ્રીમતી એસ છાકછુઆક, ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર ડોક્ટર હસરત જેસ્મીન સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે બહુચરાજી માતાના મંદિરના પુનઃનિર્માણની પ્રથમ ફેઝની કામગીરી અંતર્ગત રૂપિયા છોતેર પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે બહુચરાજી માતાના મંદિરના પુનઃનિર્માણ કરીને શિખરની ઊંચાઈ છ્યાસી ફૂટ એક ઇંચ સુધી વધારવામાં આવશે.